બંને બહેનો કે જેનું અમારું મિત્ર મંડળ સ્વાગત કરવા માગે છે અને સન્માન કરવા માગે છે. એમનું સન્માન શ્રી તીર્થ.
કાર્યક્રમ સરસ લાઇટ ઇફેક્ટ સાથે અને સાઉન્ડ ઇફેક્ટ સાથે સંપૂર્ણ થયો છે, તો એ બદલ હું એ ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
જોરદાર તાળીઓ.
આપણે એમનું સ્વાગત કરીશું અને એમનું સન્માન કરીશું. એમને ખૂબ જ સરસ કોરિયોગ્રાફી કરી છે પ્રોગ્રામ્સમાં.
આગવી ઓળખ ધરાવતો સમાજ છે. હું મારી વાત કરું તો કદાચ 2 વર્ષથી મંડળમાં ભાગ ભજવતો થયો છું, બધાને ઓળખતો થયો છું તથા એક વર્ષ તથા એક કાર્યકર તરીકે આપ શ્રીના ઘરે આવતો જતો થયો છું. પણ આ વર્ષ મારા માટે એક યાદગાર વર્ષ છે, કેમ કે એક દિવસ મયુરભાઈ અને ધર્મેન્દ્રભાઈનો ફોન આવ્યો અને કહે કે ભાઈ, આ વખતે તમારે નવી રચાતી કમિટીમાં મંત્રી બનવાનું છે. અને હું સ્તબ્ધ થયો. મેં કહ્યું, અરે ભાઈ, ક્યાં મંત્રી બનાવો છો? હું હજી એ પદ માટે યોગ્ય નથી. પછી કહે કે તમને તમારા કામનું બહુ ભારણ નહીં આપીએ, પણ તમે આ પદ સંભાળો. મેં કીધું ચલો તારે એક નવો અનુભવ કરીએ. મને ત્યાં સુધી મંત્રી તરીકે ભૂમિકા કેવી હોય તેના વિશે મને આ પદની ગંભીરતા ખબર નહોતી, પણ ધીમે ધીમે જ્યારે મારે નિર્ણયો લેવાના આવ્યા ત્યારે નિર્ણયો લેવાના થયા ત્યારે મને ભાન થયું કે આ પદ કેટલું મહત્ત્વનું છે. પ્રથમ તો મને યાદ આવે છે કે અમો બેંક ખાતામાં સહીના નમૂના બદલાવા ગયા અને જાણ થઈ કે મંડળનું ખાતું તો બંધ છે, જ્યાં સુધી પાન કાર્ડ નહીં જમા કરાવો ત્યાં સુધી તમારું ખાતું ખુલશે નહીં. અને મને તો એવું લાગ્યું કે જાણે અમે સાપ સીડીના આ ખેલમાં પ્રથમ પગથિયે જ સાપ આવીને અમને ડંખી ગયો હોય. પણ મારા કમિટીના મિત્રો અને બધાનો સાથ સહકારથી મહા મહેનતે સમાજના આ મંડળને અમે ટ્રસ્ટમાં રજીસ્ટર કરાવ્યું. તારીખ 2/9/2025ના રોજ આપણું ટ્રસ્ટ શ્રી હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળ એ ટ્રસ્ટ કચેરીમાં રજીસ્ટર થયું અને હવેથી આપણું દરેક કાર્ય આપણા ટ્રસ્ટનું દરેક કાર્ય એ યોગ્ય બંધારણના નીતિ નિયમો મુજબ ચાલશે અને એ પ્રમાણે આપણે અનુસરવું પડશે. આ ખરેખર બહુ ગર્વ લેવા જેવી બાબત છે. ત્યારબાદ અમે 5 કુંડી યજ્ઞ, વર્ષમાં 5 કુંડી યજ્ઞ કર્યા, ક્રિકેટ SPL 2025નું આયોજન કર્યું, ચોપડા વિતરણ કર્યું, પ્રવાસ અને આ સરસ્વતી સત્કાર સમારંભ અને સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા કાર્યક્રમો કહેવાય નહીં પણ બંધ ખાતે કર્યા છે. પણ અમોને સમાજમાં સર્વેનો સારો એવો સાથ અને સહકાર મળતો રહ્યો છે. હા, વર્ષ દરમિયાન મારી અમુક ક્ષતિ થઈ છે, જેમ કે હું મારા ભાણાભાઈનું જ નામ ઇનામ વિતરણની યાદીમાં લખવાનું ભૂલી ગયો, પછી અમે સુધાર્યું પણ ખરું. ત્યારબાદ બીજું કે મારે ઘણીવાર કામના બાબતે મારા મિત્રો, કારોબારી મિત્રોની સાથે બોલાચાલી પણ થઈ છે અને ઘણીવાર આનંદની પળો પણ અમે માણી છે. આમ એકંદરે મારા વડીલો, સલાહકાર સમિતિના સભ્યો, મારા કારોબારી મિત્રો, મારા હોદ્દેદાર મિત્રો તથા મારા સમાજનો હું ખૂબ ખૂબ આભારી છું અને અંતે મારા પરિવારનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમના સહયોગથી અને સમર્પણથી હું મંત્રી તરીકેના કાર્યકાળની ફરજ સમાજમાં બજાવી શક્યો છું અને તેઓ થકી મને આ સેવા કાર્ય કરવા શક્તિ પૂરી પાડેલ છે. અંતે એટલું કહીશ કે એક વર્ષ મને મંત્રી તરીકે સેવા કરવાનો મોકો આપવા બદલ ખૂબ ખૂબ આભાર. સંજોગોવશ મારા થકી કોઈ વ્યક્તિની લાગણી દુભાઈ હોય તથા અમુક પ્રશ્નોના પ્રત્યુત્તર સમયસર ન આપી શક્યો હોઉં તો મને ક્ષમા કરશો તેવી આપ સર્વે પાસે અપેક્ષા. અંતે ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય વાઘેશ્વરીમાં, જય શ્રી કૃષ્ણ.